આંગણવાડીમાં પણ પાપા પગલી અંતર્ગત પ્રવેશોત્સવ ઉજવાયો. નવી શિક્ષણ નીતિ બે હજાર વીસ અંતર્ગત પૂર્વ પ્રાથમિક શિક્ષણને બાળકના આગળના શાળાકીય શિક્ષણ માટે ખૂબ જ મહત્વપૂર્ણ ગણવામાં આવ્યો છે, જે અંતર્ગત વર્ષ બે હજાર એકવીસમાં પ્રોજેક્ટ પાપા પગલીની મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા અને ગુજરાત સરકાર દ્વારા લોન્ચ કરવામાં આવ્યો, જે અંતર્ગત આંગણવાડીમાં આવતા ત્રણથી પાંચ વર્ષના બાળકોને જીવનના મહત્વના વર્ષોમાં ગુણવત્તાયુક્ત શિક્ષણ માટે અને ગુણવત્તાયુક્ત જીવન જીવવા માટેનો મજબૂત પાયો નંખાય, બાળકોનો સર્વાંગી વિકાસ થાય એ હેતુસર તેઓ બાલવાટિકાના શિક્ષણ માટે સજ્જતા કેળવે એવો મહત્વાકાંક્ષી લક્ષ્ય ગુજરાત સરકાર દ્વારા રાખવામાં આવ્યો છે. આંગણવાડીના ત્રણથી છ વર્ષના બાળકોનો સર્વાંગી વિકાસ અને સ્કૂલની શૈક્ષણિક તૈયારી એ જ મુખ્ય ઉદ્દેશ છે, જે ઉદ્દેશ્ય અને સિદ્ધ કરવા માટે વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં આંગણવાડી પ્રવેશોત્સવ Surat જિલ્લાના ચોર્યાસી તાલુકાના ઈચ્છાપુર સેજાના ભાટપોર પ્રાથમિક શાળામાં ભરપૂર આંગણવાડી કેન્દ્ર એક બે ત્રણ પ્રવેશોત્સવનો કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં મુખ્ય મહેમાન અભિષા પટેલ, હોદ્દો મહિલા અને બાળ વિકાસ વિભાગ ગાંધીનગર તથા જિલ્લા પીએસસી ઇન્સ્ટ્રક્ટર ખ્યાતિબેન ભટ્ટ અને તાલુકા પીએસઆઈ ઇન્સ્ટ્રક્ટર કૌશિકા પટેલ ઉપસ્થિત રહ્યા. મુખ્ય મહેમાન એ નાના બાળકોના આંગણવાડીમાં પ્રવેશ અપાવ્યો. બાળકોને શિક્ષણ મેળવવી તે માટે પ્રોત્સાહન આપવામાં આવ્યું, તેમજ શાળા અને આંગણવાડીના બાળકોને પ્રોત્સાહન રૂપે ગિફ્ટ આપી. કંકુ પગલા દ્વારા આંગણવાડીમાં પ્રવેશ કરાવવામાં આવ્યો. બાળકોની સાથે સેલ્ફી લઈ કાર્યક્રમના અંતે વૃક્ષારોપણ કર્યું હતું. Bureau report, R M G news, Surat.